નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. બરફ ક્યાં છે? ફ્રીજમાં નહીં, કાશ્મીરમાં. આ સવાલ હાલ ખૂબ જ ચર્ચામાં છે. કાશ્મીરમાં લોકો બરફને શોધી રહ્યા છે. દર્શક મિત્રો, વિશ્વના ટોપ ટેન ફરવાલાયક સ્થળોના સર્ચમાં કાશ્મીરને પહોંચાડ્યા બાદ સહેલાણીઓ એ જ કાશ્મીરમાં બરફ અંગે પણ સર્ચ કરી રહ્યા છે. જી હા, વાત કરીએ તો વૈશ્વિક તાપમાન વૃદ્ધિના કારણે પૃથ્વી પરના કુદરતી બરફમાં ઘટાડો એ આખા વિશ્વની સમસ્યા છે. કાશ્મીર એ ભારતનું જ નહીં પરંતુ વિશ્વનું જાણીતું પર્યટન સ્થળ છે, જ્યાં શિયાળામાં લોકો બરફ જોવા માટે, બરફીલો જે માહોલ છે તેની મજા માણવા માટે આવતા હોય છે. જાન્યુઆરી માસમાં તો ત્યાં ઘણો એવો બરફ હોય છે, પરંતુ આ વખતે અહીં એવો પ્રશ્ન પૂછાઈ રહ્યો છે, એવો સવાલ ચર્ચામાં છે કે બરફ ક્યાં છે કાશ્મીરમાં? કાશ્મીરમાં એશિયાના સૌથી ઊંચા સ્કી રિસોર્ટમાંના એક એવા ગુલમર્ગ માટે શુષ્ક શિયાળો આ વખતે દુઃખદ રહ્યો છે તેમ કહેવાય રહ્યું છે. ગુલમર્ગમાં જમીનનો આ ભાગ સામાન્ય રીતે વર્ષના આ સમયે તો બરફથી ઢંકાયેલ રહે છે, પરંતુ આ વખતે જાણે અહીં બરફ ગાયબ છે, નહિવત જોવા મળી રહ્યો છે. જોકે મેદાની વિસ્તારમાં અહીં કડકડતી ઠંડી તેમ છતાં પણ પડી રહી છે. આ વર્ષે કાશ્મીરમાં કેમ નથી બરફ? વાત કરીએ આ મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, આ વર્ષે કાશ્મીરમાં બરફ નથી તેને લઈને ઘણા એવા પરિબળો છે તેમ કહેવાય રહ્યું છે. તેનું મુખ્ય કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય છે. એકચ્યુઅલી ભૂમધ્ય સમુદ્ર અથવા કેસ્પિયન સમુદ્રમાં એક પ્રકારનું તોફાન ઊભું થાય છે. આ એક લો પ્રેશર વિસ્તાર બનાવે છે અને આ પ્રક્રિયાને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. આ કારણે ઉત્તર પશ્ચિમ ભારતમાં શિયાળામાં વરસાદ, હિમવર્ષા અને ધુમ્મસ હોય છે. જેમ જેમ આ વિક્ષેપ, આ પવન હિમાલયની નજીક આવે છે તેમ ભેજવાળી હવા વધે છે. જેમ જેમ તે વધે છે તે ઠંડુ થાય છે અને ઘટ્ટ થાય છે. તે વાદળો બનાવે છે. આ વાદળો આખરે બરફના રૂપમાં પડે છે. ખાસ કરીને કાશ્મીરના ઊંચા વિસ્તારોમાં જાન્યુઆરીમાં ભારે શિયાળાની ઋતુમાં કાશ્મીરનું તાપમાન શૂન્ય ડિગ્રીથી નીચે રહે છે. ઠંડુ તાપમાન સુનિશ્ચિત કરે છે કે જ્યારે વાદળો વરસે છે ત્યારે પણ વરસાદ નથી પડતો, માત્ર બરફ પડ્યો. દર્શક મિત્રો, લેહ લદ્દાખના હવામાન કેન્દ્રએ કેટલાક ડેટા શેર કર્યા છે જે દર્શાવે છે કે આ પહેલીવાર નથી કે જ્યારે કાશ્મીરમાં બરફવર્ષા નથી થઈ રહી. વર્ષ બે હજાર સોળ તેમજ ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ આવા શુષ્ક વર્ષો રહ્યા હતા. રિપોર્ટ અનુસાર અલ નીનોની અસર સામાન્ય રીતે થોડા વર્ષો સુધી જ રહે છે તેવું જાણવા મળી રહ્યું છે અને આ જ કારણ છે કે ગયા વર્ષે પણ હિમાલયમાં ઓછી હિમવર્ષા થઈ હતી. ક્લાઇમેટ કટોકટી અને ગ્લોબલ વોર્મિંગના કારણે આ પ્રદેશમાં હવામાનની પેટર્ન જાણે બદલાઈ ગઈ તેમ કહેવાઈ રહ્યું છે. તેના કારણે હવામાન અનિયમિત અને અણધાર્યું બની રહ્યું છે, જે માત્ર કાશ્મીર માટે જ નહીં પરંતુ દરેક માટે ચિંતાજનક છે તેમ કહેવાય છે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.